આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
હો લગાન ખોલ્યો છે, હો લગાન ખોલ્યો છે. મારે એવું નહીં બોલવાનું બધું. આ પેલો મોહનથાળ બનાવ્યો, હું બનાવ્યો શેખર? આ આમ જાણે પેલો શીરો બનાવેલો તો ઢીલો ઢસ તો મોહનથાળ બનાવેલો. અલે એમાં શું ખાવાનું, ગળામાં ખાવાનું યાર? તમે છ મોણા છો. હા, આ જો આ મારે ભણેનો મમેરો ભરવાનું છે ને, આવી તો જો તમારા જો મોહનથાળ ખાવો ને લાડવા ખાવા ને બરફી ને પેડા ને જે ખાવું હોય, મારે ભણીનું મમેરું ભરવાનું છે રંગે ને સંગે. એ ડાબલા ડિજાંગ ઢોલ વાગશે અને શરણાઈઓ વાગશે અને ભગવાનના રૂડો ગીત ગવાતો હશે ને મોંમાં મમેરો લઈને જતા હશે. હા, હે આમ પાછો શું ગીત પાછો, હે મોગો રે મો મેરો અમારા સિયા મો મોલાવે. ભલે પેલા મોટા છે પણ નોમ તો મારા પેલો લેવડાવે છે. હે હે મોગો રે મો મેરો અમારા પેણો મો મોલાવે. હા હા, લે જો જાય છે. આ મમેરો ભાઈ ભરવાનું છે. અને મારા બેટા પેલા બે ભાઈઓ મને ગણતા સંભાળતા નહીં. એટલે હું કોઈ માણસ નહીં, હું કોઈ ભૂત છું? ના ના, કરો, હું જોઉં, કરો તમે. આ હું જોઈ જ રહું છું, શું કરો તમે? કશો વાંધો નહીં, હેડો.
ના ના, વળી આ મારા પેલા છોકરાના છોડીને વળી વિવાહ આયા છે તે શેટલી અડામડા ભાઈ, શેટલી અડામડા. એક કોરી આ પેલા મંડપ વાળાને કહેવા જવાનું, પેલા રસોયાને વળી રસોયો તો વળી તારીખ કે હમણાં સજ નહીં, જેમ તેમ કરીને વળી ભાઈ હટ ને 500,000 વધાર તેમ કહીને ભાઈ રાખ્યો. આ બધી છેટલી અળામળા અળામળા, ગરમીના મરી ગયા ભાઈ. ઘરમાં પંખા છે પણ શું કરવાના, એકલા ગરમ લાય આવા ફેંકે છે. પેલા સોયલા ઊંઘ્યા હોય તો તારે જેની જેની બાયડીઓ કે આ ડોહો વળી ટળતો હોય ટળ્યો છે તો આપણે જવું પડે.
બાપુ,
આવો બહુ બેટા આઈ.
હા, કહું નાસ્તો બનાવ્યો તે ખાઈ લે હવે.
હા ખાઈએ બેટા, ખાઈએ.
હા, અને હું કહેતી હતી કહું હવે તારીખ તો લઈ લીધી છે, કહું હું એ મારા ભાઈઓને કહેતા હું મમેરાનું,
હા હા તે બહુ બેટા બધાને કહેજો, આપણે તો વાયકણ જાઓ જલાલી છે ને 100-500 માણસ વધારે આવીએ તો હું ફેર પડવાનો છે આપણે.
એટલે પણ એ પાછું સગવડમાં રોય કે હવે મોમેરું લઈને આવી હોય થોડું હજવું પડે કે, એટલે કીધું હકી આયા હોય તો સારું હોત એમ કહો.
હા હા તે બહુ બેટા કહેતો હોય તમે તાર ચિંતા કર્યા કરજો.
ના આયા.
હાવ
નાસ્તો કરવો તમારે?
ના, નાસ્તો નહીં કરું.
તો હેડો તાન આપણે કહું તો જતા આઈએ.
હા.
હા, ભાઈ ઘેર જતા આઈએ કહું મારા.
હા, ઓવા ઓવા બે જણો તો વળી સારું લાગે.
હા, તે જઈએ.
હા, એટલે કહું જે હોય કહેતા આઈએ કે.
અત્યારે પછી કીધું હોય ને તો એને સગવડ કરતા ફાવે કે આપણે તરત કહેવા જઈએ તો પછી કે
હા હા, અને કીધું જે લાવું એ આપણે શું કોઈ માગીને લવું છે, પણ આપણે કીધેલું આ વ્યવહારમાં બેઠો એટલે બધું કરવું પડે.
હા, એ વાત આશી કરી.
હા, તો કહું નાસ્તો બનાવી દીધો, ખાઈ લેજો તા.
તમે તાર ચિંતા કર્યા વગર બે જણો છો. હા, હું તો મારા હાથે નાસ્તો કરી લ્યો.
હા હા,
અને એ બલ્યા અમાય માર જોડી બે જો, અત્યારે લગનની સિઝન ચાલે છે.
હું તો બાપા કયો. હા,
રસ્તા ઉપર, રોડ ઉપર અને હેતરોના હેઠો ઉપર બાઈક ચલાવજો, શાંતિથી ચલાવજે. ને કહેવા જ નહીં કે પેલું મૂળ તારું હોય.
એ તો આટલા શાંતિ શાંતિ જવાનું, શાંતિ શાંતિ આવવાનું.
નકર તું પાછો આમ ચશ્મા બસમા ઠઠારા ને બઠારા લગાવજો ને આ બાલ બાલ તેલ નાખીને જજે પાછો. શું કીધું?
એ તો તેલ તો અમારે નાખી દીધું નહીં.
હાર જોડો.
હા.
લેડ.
હા, અને આશ્વિન જજો.
એ હા.
હા, ના ના, આ વળી આ થોડું ભેંસોનું સોણ હતું તે ભરી નાખ્યું. વળી ડોશી જઈ છે પાછી સાલ લેવા અને છાણા આવે અને છાણા નાના સોણનું બોન પર ત્યાં વળી થોડું સોણ ભરી દીધું. આમાં ટોકરનું બોકર ધોઈને ઓળ કઈ ના છે. વળી આ વળી થોડું કોમ બોમ કરાવવું પડે ભાઈ. નાના અત્યારનો બૈરોને પાછો જેવું તેવું કહે તો સલવી નહીં લેતો. નાના સલવી કોક ખોસો પડે તા કે હું તો આ હેડી તો વળી પાછા આપણો ડખા જાતે રોટલા કરીને ખાવા પડે. એટલે વળી કનો ફોન આવ્યો શિખર? નાના ફોન વાળા હા ખાતા નહીં. એટલે ઓ આ તો બુનનો ફોન. હા હા બોલ બોલ.
હલો,
હા હા બોલ બોલ.
મજામાં ભાઈ?
મજામ મજામ.
શું કરો?
બસ આ થોડું કોમકાજ હતું તે કરતો તો ના તારો ફોન આવ્યો વળી.
હા, તે કહું અમે આવીએ છીએ.
આવો છો હોય માં?
હા,
ના ના આવો કશો વાંધો નહીં. કોણ કોણ આવો છો તે?
આ તાર બનેવી બે.
બંને આવે છે એમ કા?
હા,
એ હાર હેડો. આ હું એ થોડું કોમકાજ છે તે પટાઈને પછી આવું ઘેર હેડો. આવો હે વેળા થતો.
એ હા.
એ હાર. આ નાના વળી પાછો બુનિયા આવે છે તે વળી કોક ગળી મોઢું કરાવવું પડશે કે પાછા બંનેવી તો કેટલા દાડે આવે છે. નાના કેટલા દાડે નવરાત ને હેરતા ને આ વળી પેલું કોમ કરે છે કંપનીમાં તે હમુરદા લાય જવા દે ઘેર હેડ.
બાપા શું કરે, ઘરમાં કોઈ ભાવ ના પડ્યો ને
અલ્યા હું કરીએ હવે કે જે ના છૂટક્યા અમારા એરંડા હાલી દેવા પડ્યા, એરંડા હાલી દેવા પડ્યા, પણ નતા હાલવા. પણ આ પછી ભોણીનું મોમેરું છે તે પછી હાલવા જ પડે કે
પછી નુકસાનમાં જ્યું આપણો તો.
1000 ને પસા ભાવ પડ્યો કે હું તો કોઈ રોકી રાખવા હતા, પણ શું કરવાનું, તાણે પૈસા નહીં.
કોણ કોણ બોલ્યું તને કે છે કોનો રોકવો તો? હા,
શમ લેવામાં શમ તમે થોડો ઉતરવા નહીં દેતા લે.
હું લેવા એ તો હું એમાં હું થઈ ગયું લ્યો.
હા
જો હું થઈ ગયું મો.
આવા હાજુર હજે, હાજુર હજે, પેલી ભોણીનું મોમેરું કરવાનું છે તે. હવે હમણાં 10 દાડા હાજુર હે, ખબર પછી કશી પડતે.
તે તો હું શું મોદો છું?
તું ઝાક હમણાં હાલ પડશે હમણાં વધારાનું.
આવો આ મોટા રૂપિયા વાળા થઈ ગયા છે, ટણી બતાવું છો મને પાછા.
તું ઝાક હમણાં બાબા ઘેર પ્રસંગ લીધો છે ને,
ના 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 ના, હું કઈ આલદો રૂપિયા, મારા ભણીનું મોમેરું નહીં ભરવાનું કોઈ, અમે કોઈ નહીં બે ભોનમાં ઓવે બધી ભોન છે.
તું જાન પછી જજે, હટજે અમને ખડે હડી તારા વાદે હું કોઈ બખાડા કર.
હા મોટા થઈ ગયા છે મોટા. ના ના, આ બુઢા છે ને, આ બુઢાળા મોટો ભાઈ મારો એ જ ખરાબ, મન ખરાબ છે. ટણી કરું છું અમારા પાંચ જણે પૈસા એટલે અમે બધું કરીએ એવા છીએ, એમ ના સમજતો તું. આવું છે મૂળું બે ખુશી બીજી. હું જોઉં છું તમે શું કરો છો.
આ નાના આ ડોશી હવારોની હેતરમાં જઈ છે, હજી આવી નહીં. નાના આ પેલો બુનિયા આવે છે એટલે, અને આ પેલો સગલાનો છોકરો મારો છો ઈવાના ઓકણામ નહીં આળો પાડતા, ના મારા ઓકણામાં નાના આળો પાડી દે સાહેબ. અલ્યા ઓહો હો, બુનાવ આવો મજા
ઓહો ભાઈ, હા મજા. હા,
હા હા વાહ,
આવો બની આવો આવો બેહો.
આ એક્ટિવા હોય મારી ભાભી લેપણ કરી કરીને થાકી જશે.
ઉભા રહો, કીધું ખાટલો લાવો.
હું આઈ શું સળાઈ દીધી માગી મેં લેવા
તો હું વાંધો છે એમાં?
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં,
મેં લેવા બાર બાર મેં લેવા જો.
રવા દો કેટલો સાચે હું વાંધો છે.
ના ના, આ તો લેપણ વળી. બોલો બીજું ભાઈ, શાંતિ?
બસ શાંતિ છે. કીધું આ થોડું વળી પેલું સોનનું બોનનું આભા પાછી કરતો તો, અને તમારો ફોન આવ્યો કે પાછો ઘેર આવ્યો.
હા, શું છે ભાભી તાન?
એ વળી હવારોની ખેતરમાં જઈશ નાના સાલ લેવા, કે હજી આવી નહીં. લ્યો પાણી પીઓ.
હા, તો હું કીધું જી આવા દે.
ના ના બરોબર તો હોય. હું કરું છું પાણી પાણીને બધો મજામાં છે કા?
હા, વાત તો એટલે વડનગર જશું પેલા લુગડો બુગડો શીવડાવા.
લ્યો પાણી પી. ઓહો
હું છે બીજું કોમ બમ પાલી જાય કા?
બસ કોમ બોમ તો બધું પાલી જશે. વળી તમે વહેલા ફોન કર્યો તો કી લગન લેવા છે જે આ કીધું કોમ બોમ પાલી જઈએ તાણે.
હમ
નાના
આ મોટા ભાઈને ત્યાં શું જ્યાં દેખાતા નહીં?
આ જો વળી પાછું વાતમન વાતમ ભાઈને ફોન કરવા ભૂલી ગયો. કીધું આ ભાઈને ફોન કીધું નહીં.
હમ
હલો,
હા બોલ છે. હા,
આ કીધું શું કરો છો ભાઈ?
અરે હાલ આયા છે ગંજમો જતા એરંડા લઈને, તે હવે આયા છે છોકરો બે જણા ઘેર.
આ તે કીધું ઘેર બાજુ આવજો, પેલો બુન્યા આવ્યો છે તે બુન ને બને બે આવ્યો છે.
બુનને આવ્યો છે. આ તે હોય લા મોકલો કે તે
અમે ઓય આવી તો કે વળી ઓય ખાવાનું બાવાનું બધું બનાવી દઈએ છીએ.
એવું છે.
ઓય બેઠો છે ને તાણે.
હાર તે હળો આવું હો.
એ હારે
આવું બોલ,
આવો આવે છે.
હું તો કહેવાય છે.
ગંધમાં જાતા કાકી છે
હમ
ઝાર બાર હારી થઈ કે નહીં?
કે આવું ઝાર હારી છે.
હા
ઝારિયા આવે છે, અમે વેચ વેચ જે વળો છે અમે થોડો આ વાઢી નાખીએ પછી આ બે પટાઈને કીધું.
હા, મેં તો કોઈ વાયુ નહીં હાલ.
અને બાજરી બાજરી વાઈ
બાજરી તો ઊન તો શું પાણી ચાલે છે બરોબર નહીં બાજરી કરી તાણ વારી શકે ના ના વળી હારું હારું
હમ તમારે વીઘો વાઈ છે.
હા બુન આવો.
હા ભાઈ, મજા?
આવો ભાઈ આવો.
આયો ભાઈ
વાહ હા
આવો શાંતિ.
બે
હા
હમણાં એ
હોવા.
હાલ જાય
હું એ જોતો વિનગર ગંજમાં જતો કે એ
હમ.
ભાવ હારા છે કોક એરંડોના?
અરે કશું આજ તો કોઈ ભાવ પડ્યા જ ના ભાઈ, પણ શું કરે કે તાણ હવે તાણે આપણે જરૂરત આલી દેવું પડે કે તાણે તો અંગરી રાખે ઘેર.
કેમ? ના ના બરોબર છે. હું એ વળી થોડી વહેલા હતા તે થોડા કાઢી નાખ્યા હતા.
હમ શું છે કયો?
બસ શાંતિ છે.
હા,
હું કીધું જી આઈએ કહું.
અને
અચાનક વળી ફોન આવ્યો કે અમે આવીએ છીએ. મૂકું કશો વાંધો નહીં, આવો.
ના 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 ના, બરોબર છે. ચમ તે એવી બધું હતું છે.
હોવા.
તાણે
હા
અને પેલા ટીનુજી
અને તમે પેલા નેના નેના ભાઈ શું છે?
હા, એ તો હમણાં જ ભેગો થયો, આવશે હમણાં. એ
ઈનો શો ઠેકોણો છે? નાના હમુરદો શો ઘેર ઉભો રહેશે?
શ્યામ હજી પીવાનું નહીં મેલ્યું?
એ બાપુ થઈને ફરું છું ગોમમાં. નાના કોક લભડાવશે, કોક લભડાવશે નાના ગોમમાં મારી આબરૂ કાઢે.
આવા બૂન તાણામાં એ લમણા પડ્યો છે, પડ્યો ભાઈ, તાણે પીવો દારૂડિયો પાક્યો છે.
તાણે
એ ચિંતા કરજો ને. આપણે શું હતું કયો?
એની તમારી ચિંતા ના કરવાની.
હા, એ આપણે શું હતું વાત થઈ કયો? હળો, આ ભોણીની વાત છે ને.
હવ ક્ષમા હવ
હા, કીધું તમારે જે ધરમ વાઘો લઈને આવવું, તમારે જે સુખ શાંતિ લઈને આવવું હોય, તમારે જે પોશ હોય એ લઈને આવજો.
હા,
હું તો એમ નહીં કહેતી કે તમે આ લાવો પેલું લાવો.
ના ના, અમે તો બે
અને નહીં લાવો ને તો ઓગણત આવજો જ પાછા.
હા
ના ના, એવું કશું નહીં. અમે બધું તૈયારીઓ કરશું અને તમે લિસ્ટ લખીને આલો અમને કે કેટલો ઢમણો લાવવાનો.
હોતું હ તાણે વળી આવ્યો છે.
આ કુકડો ડોસો ભર્યો.
તમને તો અળકા કૂતરો કાઢી ખાઈ ગયો તો સારું હતું.
આવો બોન,
ના ના હમુરદો ટોગો ટકાતા નહીં ગયા.
હા ભાઈ,
આવો આવો બને આવો.
હા,
હોવા.
શાના
બેહો મસામ બેહો.
ઓય અધારાઓ
આ ના ના, આપણે તો એવું કોઈ મોટાઈ નહીં.
હા
પણ હવે તો બંધ કરો ભાઈ. આ શરીર શું કરી નાખ્યું છે આપ?
આ જોજે, આ જોજે હારા.
આ બને છે કે આપણે શું તો કોક દાડો લઈએ સોટો વળી.
હા, બસ બે
હું પણ બે હદક બને.
ઉભું થા, આ બધા ઉભો થા, કીધું ઉભું થા.
અરે યાર, અમારો નહીં કોઈ તમારે જે મોટાઈ.
બંધ થા દારૂડિયા, પેલી બૂન ને બંને આવ્યા છે ને.
ના ના ના, મોટા રૂપિયા વાળા થઈ ગયા હો તમે મોટા.
બીજા બંધ થઈ જા, ચૂપ થઈ જા, થઈ જાય.
પણ આ એક દાડો તો બંધ કરી, એક દાડો તો બંધ કર. ના ના હમુરદો હું
એ તો
બોકડિયા બંધ થા, અમુક મેલ્યો બોડામાં તો હમણાં મરી ગયો ને.
તાણે
હા, તો રવિવાર દાડો રજા હોય છે મારો ખાલી.
મેં તમારે તો સરકારી ખરું કા તો પાછું
બંધ થા,
સરકારી
એક રવિવાર રજા હોય.
બંધ થઈ જા, ચૂપ બોલ ને. આ બુન આવી છે મોમેરા માટે કેવા આવી છે.
હું બુનો નહીં ઓળખતો કોઈ.
બંધ થા કે લ્યા, બંધ થા.
ઓળખો છો
હા બુન, હવે આપણે શું હતું?
આ કહું જે તમે જે ફૂલની પોખડી કશું લઈને નહીં આવશો તો એ ચાલશો, પણ સુખ શાંતિ થઈને ભાઈ અંગાત થઈને આવજો.
હા જે બોલાવજે.
ના ના, બોલ, તારે ચિંતા નહીં કરવાની, એ તો હું બેઠો છું.
આમ હરખા બે થોડા કે બે આમ પાછા આટલા બેસી જજે.
હા, એ આખા ગામમાં મોમેરું ના કર્યો ને એવું મોમેરું કરવાનું છે આપડે.
એ ભાઈનો બે
તારે એવું થોડું જવું તો નહીં કરવાનું, થોડું ચાલતું હોય એવું. તાણે આ તો કે ઓને શું ખબર પડે છે કોઈ બધી. તારે ચિંતા નહીં કરવાની, આ તારા નાનો બેઠો છે.
હા
એ
લે આ છાતી તોડી નાખે આમ બે
હા,
ટીનાજી રવા દો પણ.
શાંતિથી.
તાણ
ના ના, એના તો આ તમે બે જણા આ ભોડાળ, તું તો પૈસાનો પાવર બતાવે છે, ખાલી રૂપિયો કાઢવો નહીં.
ના ના તાને
કંજૂસ મને કંજૂસ છે.
હા હું બોલો છો તુજે
અને આ
એ બંધ થા લ્યા.
આવું બોલો.
ખેખલી તો બૈરો બૈરોને કીધું આપડે.
તું બે લે ના કમળો હાલ
એ
ના ના, એ
હમણાં. ના ના
ભાઈ તારે
મારે ભાભીને કીધું હોભળો છે.
તાને
અલ્યા હું તમે પૈસા કાઢતા હોય યાર. હા આમ
એ બેજે લે, તું બેજે બે બોલ. આપણે જે ઓઢમણો હોય ને તે વાત થતી તેમાં દાગીનાનું.
ખોટું ના લગાડતા હોના તો રોજ
હા એ તો
મને તમારું હું લાભ ગયો, તમારે શું જોવો છો?
તમારે જે લાવવું એ લાવજો.
હા
તું તારો લુગડો લઈને જ જજે વી આમ ખાલી
તું હાજો આવજે ને, બીજું ઘણું છે મારે,
તાણે.
અરે આ બધું પીવાનું બંધ કરો ને, મારે તો કશું જોતું નહીં.
બીજું કશું
તમે જે લઈને આવો, એવું નહીં કહેતી કે તમે લઈને જ આવો મારા ઓગણો.
હા,
તું ચિંતા ના કરતી બુન તાર
એમનેમ ખાલી બે હાથ ને ત્રીજું હૈયું લઈને આવશો ને તો એ હું વધાઈ લે.
બોલ
તમારે ભણી લુગડો એકલો લાવશો ને તોય ચાલશે.
પણ તમે રાજી ખુશી આવો ત્રણ જણા.
લાવશું, ચિંતા ના કરતા.
બોલ, હું જાહો જલાલી.
જાહો જલાલીમાં મેરું લાવશું અમે તો તાર ચિંતા ના કરતી તું તાણે.
આ તો બે જણા બોલ ભિખારી છે.
મેઠાજી રાજો પણ
હોય એ
અરે
મેઠાજી,
અરે રવા દે ભાઈ, મોટા ભાઈ.
એ એ એ માનતો જ નહીં. ના ના માનતો જ નહીં.
મહી નાખો, લ્યો, મહી નાખો.
મેઠાજી તમે રાહ દેજો.
ના ના, રિહાવા તમને
બસ રવા દે.
ચાંદનો બખાડા કર કરે, ચાંદનો બખાડા કરે મોકલ્યા.
રિહાવા છે. ના ના, રિહાવા છે. મો મેરો કરવાનું
અરે શાંતિ રાખ.
અલ્યા
કહું છે એટલે રિહાવા છે. મહી નાખો, મહી નાખો.
અરે મારે નહીં જોતું મોય મેરું.
અલ્યા બસ લ્યા, અલ્યા બસ લ્યા, રવા દે.
ના ના,
પી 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 નાખો, જિંદગી બગાડી.
મેઠા તમે રવા દેજો,
એને કીધું છે લે ભાઈ, પેલા હમણાં જ કીધું મોકલ્યા.
તું હુઈ જજે, હુઈ જજે શાંતિથી.
હું જાય.
ના ના
હા, તમને શરમ આપી દો લગાવ.
હું શરમ
અલ્યા
રવા દેજો તમે.
શરમ આપી દઉં,
તું બંધ થા લ્યા.
હા હા હા, અરે હું કોઈ મારી કોઈ
શરમ. હાથ લોબા કરે, હાથ લોબા કરે છે, હાથ લોબા કરે છે. હા,
તમે હેડજો ઘરમાં,
ઇજ્જત નહીં કોઈ મારી.
પેલો પેલા મહેમાન છે ત્યાં મહેમાન
તારી ઇજ્જત છે ને ગામમાં બધા આ બુન આવીશ તો
અરે હું કઈ લડો છો?
ખરા.
એ
ના ના
મને તો મૂકી દેજો મને.
એ જો આપણે નહીં જોતું મોમેરું, મોમેરું કશું જોતું નહીં.
મોટા પૈસા બોલતો નહીં, માલ સડાવ માંડ્યો.
હેડો તે તાર લડે છો, લડે છો.
કોને કોને સડાય લે, કોને સડાય? હા કોને?
હાલ હમલો
ના ના, લડે છો.
એ બોન ઉભી રાખ.
ના ના, મારું અભળું જ નહીં.
એ બોન, એ બોન
લ્યા
મેઠાજી આવજો તા હો.
ઉભા રહો કે બોલાવો કે?
હું તારું શું શું ફરું બોલ
ના તમે બુન નારે માર ના એકલા રવા દો.
હા
બની આવજો અમે.
અલ્યા રવા દે બને તમે.
ઉભા રહો કે યાર,
અને ઓગણે શાંતિથી આવજો ને, હવે પૈસા કઈ ના આવતા, મહેરબાની કરીને બે હાથ જોડી.
મને
ઉભા રહો કરો, ચા પાણી કરો,
અલ્યા બને.
મેઠાજી આવજો.
ચા પાણી કરો.
ખાઈને જો હું ખવડાવી દઉં. હું ચા પાણી કરવા તો આવું
ના ના હું સાપણી કરું, હું સાપણી આ બોકળિયા એ આબરૂ કાઢી.
જે તું જજે જજે, કંટાળો લવરાય લ્યા.
ના,
તાણે
ના ના
આબરૂ તમે કાઢી. આ દળમ દાખો બોલ નાખી છે મારી. હો તારું
તું જા જા, તે મોમેરું બગાડ્યું મારું, મોમેરું બગાડ્યું તી તો.
ભિખારીઓ
જા કે જા હોય જા, કોને
સંભળ છે
હાલ હમણાં ફરી વાળું છે હમણાં કોતો હમણાં એ તો
કાઢજે એટલે હમણાં ટોટિયા પાકી નાખવા પડશે મારા.
સંભળ હે,
સંપલ પાર્સલ કરી મોકલાય જા જતો રહે.
તું જજે ઓથી નીકળ.
હે ના ના હેડ.
સંભળ ચોરો, સંભળ લાવ. ચોર ચોર, તમે ચોર.
ના ના આબરૂની આબરૂના કોકરા કઈ નાખી આબરૂના લે હેડમ પાછો હેડમ પેલું લઈ જવાનું છે.
એ એને પકડતો, એને પકડતો જા, પકડતો એને, એને નહીં થાય.
ના ના
ઓય
એ અમાર મારું કોમ છે હવે. નહીં લેવો સંભળ, તાર રાખો, તમે તાર રાખો.
ઓમ ટાળકી આટલો સોનો મોનો ટાળે
ભિખારી હોય સંભળ મારે નહીં લેવો સંભળ,
પૂરા તું શાંતિ જા, ઉભો બસ.
ટાળે આટલે ટાળે. એ હા બસ
એ બે જોજે આ ભાઈ,
નહીં લેવો મારો સંભળ. અરે હું તો નવો લાવી દઉં.
તું બંધ થા, બંધ થા, મારી વાતો પડી.
બંધ થઈ જા હમુરદો.
હમુર તો બંધ થઈ જા,
ના ના, વળી આ બૈરા લાલસોળ કઈ ના એનું બંધ થઈ જા. હું
તું બંધ થા. હું કહું આબરૂ કાઢી છે લ્યા. આપણા ત્રણ ભાઈઓને મોમેરું શું રંગે સંગે કરવાનું હોય? આ દારૂ પી લેતા મોમેરું ભરવાનું હોય લે.
ના ના કીધું બુના આપણા વગણ આવી છે કેટલો હરખ હતો.
હા લે, કેટલો હરખ હોય ને.
તમારે બે ના ખબર પડે. ધરમ ધરમ
લે તને શું ખબર પડે ને હમુરજી?
તને શું ખબર પડે છે ને? હું હમણાં હું કીધું તને મેં?
ના ના, તાણે
હું આશીર્વાદ નતો કરતો કે હું તારું મોમેરું રંગે સંગે મેં લઈ આવશું.
અરે આ પણ તારા શો પીને આવવાનું આવે છે?
તારો ટોટિયોનો ઠેકાણો
મેં
ઠીક કોણ?
નહીં નું હું મોમેરું કરતો હોય તું.
ના પાડી કોઈ તો હું નહીં લાવું મોમેરું, હું ભાગ નહીં આલું. મેં ના પાડી.
જો મારી વાત સાંભળો, છેલ્લા છેલ્લા શબ્દ કહી દઉં છું, મોમેરું ભરવાનું છે ને જો પીધો ને દાડા તો પછી આપણે મારા જેવો કોઈ ખરાબ વ્યક્તિ નહીં.
ટૂંપો ખાઈ મરી જતો.
ટૂંપો કઈ હું કામ મરી જાઉં?
અમે હું લેવા મરીએ લ્યા, પટાઈ દેવું તને.
તને પટાઈ દેવું હવે, તને પટાઈ દેવું. નતો એક ભાઈ, બે ભાઈ હતા.
ના ના, ટાવર જેવો થઈ રહ્યો છે ને, હમુરજી બુદ્ધિ નહીં.
તાણે તાણે આ ફટકડી પી પીને તો ભંભોલા જેવું થયું છે.
એ હું ના કરતા ને મોમેરું કોણ કે મારે ગોળા નાખ્યું છે?
ગોળ નખે છે તે.
એકલી કોઈ ફટાકડી પીવો ભાઈ?
હા, જો 45 રૂપિયા ગોળ છે તો વન ગોળ પાતા આવે.
મારી વાત હોભાળ, હવે જો પીધો તો મજા નહીં આવે, કોઈ વ્યવહાર નહીં.
ના ના,
શું કીધું?
ભાઈ હું જો વ્યવહારમાં પાકો છું બરાબર, હું તમારો રૂપિયો ના લઉં, વ્યવહારમાં ના ઉભો રહું તો મને તમે કહેજો. અરે દાડો હું નહીં પીવું.
બસ અમારે એ જોવે, બસ
ભાઈ એક દાડો બંધ રાખજો.
અને આ કોઈ હું એમ નહીં લે, હું દારૂ પીવું કોઈ એટલો ગોડો નહીં તે બૂનના ઓગણા હું દારૂ પીને મોમેરું લઈને જાઉં. તમારા બેવાના ઘેડા તો બુદ્ધિ નહીં બેવાન.
બધી એ છે અમારે.
તો પછી તારે યાર કોઈ પિંધાય કે બૂન નહીં કોઈ પિંધાય?
લે આ ડાયો છું તો તને આ હું લેવા રેડીને આવ્યો છું? હું લેવા ડહીને આવ્યો?
હા તો શું કોઈ મોમેરું લઈને જાય છે એ
લે પણ પેલી બૂન જતી રહી ને તાણે એ છે આ તો કે છે
તાણે રિહાઈ ના જતી રહી. હું કીધું સાહેબ અમને કઈ હેડી પીતો ના હો મહેરબાની કરીને.
બધો મને તારો દારૂ વિશ્વાસ નહીં આવે પાછો.
વિશ્વા એ તો તું બસ જોવું કે તારે
અરે તમે બોલીને બીજું બોલો, હું આ બાપુ ના બોલો.
આર તું જાય હેડ, તું સતવાદી જાય,
હવે આ ચંપલ લેવાનો તો લઈ દઉં,
એ રવા દે.
તું જાને ભાઈ હેડજે, કંટાળો લવરાય ને
આ પહેરવા રાખો તો રાખો.
તો કે અઢીસો ડગક મકક શિખર કેવો હે અઢીસો આમ ખબર પડે છે.
અહીંયા હમુરદા ભિખારી છીએ અમે, એટલો સંપલ લઈને લાવીએ છીએ, વાત કરે છે.
હું કેવું છું આ ભાઈ, આ દારૂડિયો છે સર, તને શું કરે? આપણે એના મોટા નહીં પણ આપણે આપણી રીતે પ્રસંગ સુધારવો પડશે.
ના ના, આમાં
હો, ખોટું ના લાગવું જોવે.
હા બુનનું ખોટું ના લાગુ છો બિલકુલ. તાણે
અને જો મિત્રો અમે એ જ કહીએ છીએ કે ભોણીનું હોય કે ભોણાનું હોય, રંગે સંગે એવું મોમેરું ભરવાનું, એવું ભરવાનું કે આખું ગોમ જતું રહું કેવું.
વાત સાચી છે.
અને આવું વ્યસન કરતાય ના પાછા. હો હા, આબરૂ જાય.
તાણે નકા તો બધી આબરૂ જાય.
અને અમારો વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરો. જય માતાજી.
શાકી તું થોડો પીવો છે?
એટલે હું પીવા શાળ પીવાનું રાખ્યું જ નહીં મને.
હા હેઠ.
હો.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.